આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર તાલુકાના દેવહાટ ગામ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું છે. બીજા બે વ્યક્તિને એકસો આઠ દ્વારા છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. બે બાઇકો સામસામે ભટકાતા આ ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં મૃત્યુ પામેલા વ્યક્તિ ઉખલવાટ ગામનો અલસિંગ કંદુ રાઠવા હોવાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ રંગપુર પોલીસને થતાં જ પોલીસ સ્થળ પર આવી પહોંચી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ જગદીશભાઈ. ઉખલવાટ ગામના અલસિંગભાઈ રાઠવા ગઈકાલે અ, ઉખલવાટથી એમની સાસરી સુરસી ગામે સંબંધીને ત્યાં જતા હતા. રસ્તામાં તેઓને બાઇક બાઇક સાથે અકસ્માત થયેલ છે. અકસ્માત થતાં તેઓનું સ્થળ પર જ મૃત્યુ થયેલ છે અને મૃત્યુ સ- અકસ- અકસ્માત થયો એટલે એકસો આઠને જાણ કરી. એકસો આઠ આવી અને જોયું તો મૃત જાહેર કરેલ અલસિંગભાઈ રાઠવાનું અને પછી તેઓને ત્યાંથી છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ રૂમ ખાતે લાવેલ છે ગઈકાલના ને આજે અમે બધા સંબંધીઓ ત્યાં ભેગા થયેલા છે.
મરનાર આપણે કયા ગામના છે?
ઉખલવાટ ગામના છે.
તમે શું લાગે અમને?
એમના સંબંધી છે અમે.